ચંનખલ ગૃપ ગ્રામ પંચાયતમાં સરપંચનો પતિ ભ્રષ્ટાચારમાં રંગીલો, સી.સી રસ્તામાં ઘોર બેદરકારી. ડાંગ જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં વિકાસના કામો આદિવાસી નેતાઓના રહેમોકર્મથી અટકી જતા હોય છે, ત્યારે આ ચંનખલ ગૃપ ગ્રામ પંચાયત એક એવી પંચાયત છે ત્યાં તેનો વિરોધ પણ કરવામાં આવે છે અને અરજીઓ પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ટેબલો પર પડી હોય છે, પણ એની તપાસ કેમ કરવામાં આવતી નથી? ચંનખલ ગૃપ ગ્રામ પંચાયતમાં ટૂંક સમયમાં જ એક અહેવાલ આવ્યો હતો, જેમાં સરપંચનો પતિ ખોટી સહીઓ કરી અને પોતે જ કામ કરે છે અને સભ્યો પર રોબ જમાવે છે. એ બાબતે પણ ઉચ્ચ અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, ત્યારે ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એ બાબત પણ કોઈ તપાસ કે ખુલાસો કરવામાં આવ્યો નથી કેમ? હાલ ચંનખલ ગૃપ ગ્રામ પંચાયતના નિરસાખિયા ગામમાં સી.સી રસ્તાનું કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં હલકી કક્ષાનું દુરાગાર્ડ સિમેન્ટ વાપરવામાં આવી રહ્યું છે અને નજીકની નદીઓમાંથી ધૂળવાળી રેતી તથા મોટા મોટા પથ્થરો નાખી સી.સી રસ્તામાં ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. તો શું નિરસાખિયા ગ્રામજનોનો અવાજ હજુ પણ અધિકારીઓ સુધી પહોંચશે ખરો? મિલન ધોળે, ડાંગ, મિત્ર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.